નમસ્કાર મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો એંશી વર્ષ પછી દુર્લભ તોફાન આવી રહ્યું છે. ગુજરાત હાલ ભારે વરસાદ અને પૂરનો સામનો કરી રહ્યું છે. આ દરમિયાન હવે ગુજરાતમાં એંશી વર્ષમાં વધુ એક દુર્લભ સમાચારની ઘટના બની રહી છે. ગુજરાતમાં ઉપર છવાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં બદલાઈ રહ્યું છે. એંશી વર્ષમાં આ ચોથું એવું તોફાન છે જે જમીન પર પેદા થયું છે અને અરબી સમુદ્ર ઉપર કહેર મચાવશે. ત્યાર પછી મહત્વના સમાચારની વાત કરીએ તો અસના વાવાઝોડું તબાહી મચાવ્યું છે. ચક્રવાતી તોફાનને લઈને આઈએમડી દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોમાં ચક્રવાતનું જોખમ તોળાઈ રહ્યું છે. ચક્રવાતી તોફાન અસના વાવાઝોડું આગામી ચોવીસ કલાકમાં ત્રાટકી શકે છે. ત્રીસ ઓગસ્ટે ચક્રવાતી તોફાન વાવાઝોડામાં ફેરવાઈ જશે અને આગામી બે દિવસ સુધી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં તબાહી મચાવી શકે છે, જેની અસર ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ જોવા મળી શકે છે. આ દરમિયાન પાસઠથી પંચોતેર કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યાર પછી મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને લઈને પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે જેમાં કચ્છ ઉપર સ્થિત થયેલું ડીપ ડિપ્રેશન આગળ વધ્યું છે. તેમજ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી આગળ વધશે અને કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં જશે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આગામી ચોવીસથી લઈને છત્રીસ કલાક સાવધાન રહેવા કહેવામાં આવ્યું છે. જો વાવાઝોડું બનશે તો થોડા આયુષ્યવાળું હશે. તેમજ ડીપ ડિપ્રેશન સવારે છ થી નવ વાગ્યા સુધીમાં કચ્છથી દૂર દરિયામાં જશે, જેથી વરસાદનું જોર ઘટતું જોવા મળશે. ત્યાર પછી મહત્વના સમાચારની વાત કરીએ તો હજી પણ અતિભારે વરસાદથી રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજ્યમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આજથી છ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજથી એક સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દરિયામાં ત્રણ નંબરનું સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન હજુ પણ યથાવત છે. આ ડિપ્રેશન ત્રણ કિમીની ઝડપે આગળ વધી રહ્યું છે. કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મહત્વપૂર્ણ સમાચારની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રીની તાબડતોડ મિટિંગ. મુખ્યમંત્રીએ ખાસ કરીને વડોદરા શહેર જિલ્લામાં દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લામાં પાણીમાં ફસાયેલા લોકો માટે રાહત કામગીરીને અગ્રતા આપવા તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું છે કે પૂરમાં જે લોકો ફસાયેલા છે તેમને પાણી ઓસરતા સુધી ફૂડ પેકેટ, પાણી, પીવાનું પાણી તેમજ આરોગ્યક્ષમ દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા રાજ્ય સરકારની પ્રાયોરિટી છે. એટલું જ નહીં, અસરગ્રસ્ત જિલ્લામાં જ્યાં વીજ પુરવઠો ખોરવાયો છે તેને ત્વરિતપણે પૂરું કરવામાં આવશે.
ત્યાર પછી મહત્વપૂર્ણ સમાચારની વાત કરવામાં આવે તો રસ્તાઓ બંધ, રેલવે બંધ. ગુજરાતમાં ભારે વરસાદથી રેલ સેવા પર અસર પડી છે. પશ્ચિમ રેલવે બુધવારે અઠ્યાવીસ ઓગસ્ટે જણાવ્યું હતું કે રેલવે ટ્રેક પર પાણી ભરાઈ જવાથી સાઠથી વધુ ટ્રેનોને કેન્સલ કરી દેવામાં આવી છે, જ્યારે કેટલીક ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી છે. તો બીજી તરફ ઘણી ટ્રેનો તેના નિર્ધારિત સ્થાને પ્રસ્થાન કરે તે પહેલાં જ તેને રોકી દેવામાં આવી હતી. ત્યાર પછી મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો તરણેતરનો મેળો બંધ રહેશે. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો આગામી સપ્ટેમ્બર મહિનાની છ તારીખથી નવ તારીખ સુધી યોજાવાનો છે. ત્યારે તરણેતરના ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા બાબતે ઠરાવ કરેલ છે અને તેની જાણ જિલ્લા કલેક્ટરને પત્ર મોકલી આપેલ છે. અતિભારે વરસાદને કારણે હાલ તરણેતર ગામમાં તળાવ, ડેમ, નદી, નાળા ઓવરફ્લો થઈ ગયા છે અને લોકમેળામાં આવનારા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ આકસ્મિક આફતો સર્જાઈ શકે, જેના કારણે મેળો બંધ રાખવામાં આવશે. ત્યાર પછી મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત મળશે. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પણ પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશન પણ આપી દેવામાં આવ્યા હતા. આવતી પહેલી તારીખથી રાજ્યના અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્ત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. તો મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફસીએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિને ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જાણકારી અપાઈ છે કે લાભાર્થીને પાંચ કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારોને પાંત્રીસ કિલો પ્રતિ પરિવાર દીઠ અને મહિને મફત અનાજ મળશે, જેથી તમામ રાશન કાર્ડ ધારકોને પોતાના ગામની રેશનની દુકાને જઈને પોતાનું રાશન લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો ને દસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ સડસઠ હજાર બસો રૂપિયા રહ્યો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સાસઠ હજાર નવસો ને નેવું રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ તોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર એંસી રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ પચીસોનો વધારો થયો હતો. તે સાથે ચાંદીનો નવો ભાવ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા રહ્યો હતો.